કાકા, શું નામ છે?
નરસિંહભાઈ.
નરસિંહભાઈ, શું આયા હતા અહીંયા?
આજે પ્રિયંકા ગાંધી અહીંયા લાખણીમાં આવ્યા હતા, એમના માટે આવ્યા છે. સ્વ ખર્ચે આવ્યા છે, ગેનીબેનના ખર્ચે નથી આવ્યા, સ્વ ખર્ચે આવ્યા, પોતાના ખર્ચે આવ્યા છે.
પોતાના ખર્ચે,
10 ગાડીઓ લઈને આવ્યા. હા, જમવા શીખેનો અમારો ખર્ચો છે.
બધો સ્વ પોતાનો.
હા, આજે લાખોમાં લાખોમાં પબ્લિક આવી છે, મહેરામણ છૂટી પડ્યો છે. અને આજે જે ગેનીબેનના માટે પબ્લિક જે સપોર્ટ કરી રહી છે એવી બનાસકાંઠાની અંદર પહેલી વખત જોવા મળ્યું છે.
પણ તમે માલધારી સમાજમાંથી આવો છો. માલધારી સમાજના બે મજબૂત જે ચહેરાઓ છે એ તો ભાજપમાં છે. ગોવાભાઈ કોંગ્રેસમાં હતા, 7 વાર વિધાનસભા લડ્યા, હવે ભાજપમાં ગયા છે. માવજીભાઈ ધારાસભ્ય થયા પણ અપક્ષમાં, પછી ભાજપમાં ગયા. તો એ વાતને કઈ રીતે જુઓ છો?
અમે આજે રબારી સમાજ છે અને ઠાકોર સમાજ સાથે છીએ. અમે એમના વોટથી અમારે કાયમી માટે જીતવાનું હોય છે.
સમાજના નેતાઓ સાથે આજે નથી?
ના ના, કોઈ સમાજના નેતા 40 વર્ષથી રાજકારણ કરે છે, એમના સાથે કેટલી વાર રહેવું? આજે સપોર્ટ વધારે કરવા.
માલધારી સમાજના જે ચહેરાઓ છે વર્ષો સુધી જોડાયેલા હતા અને હવે ત્યારે ભાજપમાં ગયા છે, અને કહી શકાય કે સમાજના મોભાદાર વ્યક્તિઓ છે, બંને અત્યારે ભાજપમાં છે, તો એ સમાજને સહકાર નહીં આપે?
ના, 80% સપોર્ટ કરીએ છીએ અમે આ બાજુ ગેનીબેનને. મોટામાં મોટો સપોર્ટ અંદર દિલથી, બહાર આવીને તો કંઈ એવું કરાય નહીં. જે વોટ કરવાનું છે એ અંદર કરવાનું છે.
એનું કારણ તો કદાચ એ પણ હોઈ શકે કે ઠાકોર સમાજે અત્યાર સુધી બધી સમાજોને વોટ આપ્યા.
હા, અમને અમારા ગ્રામ પંચાયતથી મોડી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ધારાસભ્યમાં દરેક જગ્યાએ અમને આ ગામમાં સપોર્ટ મળી રહે છે. અને ઠાકોર સમાજના પહેલા વ્યક્તિ એવા મજબૂત અને પ્રખર ગેનીબેન જેટલી મજબૂત કોઈ બેન મળી નથી અમને આજ સુધી. બનાસકાંઠાનું નેતૃત્વ કરવાવાળી બેન અને અમને હવે મળી છે.
જોઈ રહ્યા છો, અત્યાર સુધી બનાસકાંઠામાં એક મજબૂત જે નેતૃત્વની જરૂર હતી તેને લઈને વાત કરી છે. સમાજના મોભાદાર ચહેરાઓ કોઈ પણ પક્ષમાં હોય એનાથી સમાજને કોઈ લેવા દેવા નથી. અત્યારે માત્ર એક જ ચહેરો દેખાય છે બધી અઢારે આલમને જ્યાં સુધી અહીંયા ઉમટી પડી છે અઢારે આલમ, તેને લઈને વાત કરી છે આ એક આગેવાને કે અમારે આ વખતે માત્ર ગેનીબેનના ચહેરાને વોટ આપવાનું છે, ગેનીબેનને જીતાડવાના છે. માત્ર સમાજને કે કોઈ સમાજને ઠેસ પહોંચે એવી વાત પણ નથી કરવાની. પરંતુ જ્યાં સુધી અત્યાર સુધી સમાજના જે જે લોકો ચૂંટણી લડ્યા છે તેમને ઠાકોર સમાજે જ્યારે મત આપ્યા છે ત્યારે આ વખતે ઠાકોર સમાજને વોટ આપવાનો વારો તમામ સમાજોનો છે, તેને લઈને આ કાકાએ ચર્ચા કરી છે. અને જે રીત પ્રકારે માલધારી સમાજમાંથી આવતા હતા તો માલધારી સમાજની પણ વાત કરી. માલધારી સમાજના જે બે ચહેરાઓ છે, જે મોભાદાર વ્યક્તિઓ છે, જે રાજકીયમાં સક્રિય છે, તેઓ આજે ભાજપમાં છે, પરંતુ આજે પણ માલધારી સમાજ ગેનીબેન સાથે સંકળાયેલો છે, તેની પણ વાત કરી છે. નમસ્કાર.